ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. હવે આપણે આજે વાર્તા કરશું. વાર્તાનું નામ છે વાંદરો અને મગર.
વાંદરો અને મગર.
તમે બધાએ વાંદરો જોયો છે? મગર જોઈ છે? મગર ક્યાં રે?
પાણીમાં.
વાંદરો ક્યાં રે?
ઝાડવામાં.
હવે એક નદી હતી. શું હતું? હવે નદીના કાંઠે છે ને જાંબુડાનું ઝાડ હતું. શેનું ઝાડ હતું? હા, જાંબુડાના ઝાડ પર એક વાંદરો રહેતો હતો અને નદીમાં એક મગર રહેતો હતો. હવે વાંદરો અને મગર છે ને એ બે દોસ્ત હતા. તમે બધા કેમ દોસ્ત છો ને એકબીજાના, એમ ઈ બે પણ દોસ્ત હતા. વાંદરો છે ને બહુ પાકો હતો, હોશિયાર હતો. કેવો હતો? પોતે મીઠા જાંબુ ખાઈ અને મગર નહીં ખવડાવે. પછી વાંદરો છે ને ઈ મગરી હાટુ છે ને જાંબુ મોકલાવતો. શું કરતો? પછી ઓલી મગરી છે ને ઈ રોજ જાંબુ ખાય અને ખુશ ખુશ થઈ જાય. એક દિવસ તો એને શું થયું ખબર મગરીને? કે જાંબુ તો મીઠા મીઠા મધ જેવા છે. કેવા છે?
મીઠા મીઠા મધ જેવા છે. મીઠા મીઠા મધ જેવા.
તો એ કે આ વાંદરો મીઠા મીઠા જાંબુ રોજ ખાતો હોય છે, તો એનું કાળજું છે એ કેવું મીઠું હોય છે?
એનું કાચું છે એ કેમ હોય છે?
તો મગરી
કાચે એમાં મીઠું કેમ છે?
તો મગરી છે ને એક દિવસ મગરને કહે, શું કહે છે ખબર? કે મારે છે ને વાંદરો છે ને એનું કાળજું જોઈએ છે. શું જોઈએ છે? તો મગર કહે એ કે ગાંડી થઈ ગઈ તું?
ઈ કે ગાંડી થઈ ગઈ તું?
વાંદરો મારો દોસ્ત છે,
વાંદરો મારો દોસ્ત છે.
એનું કાંઈ કાળજું ખવાતું હશે?
એનું કાંઈ કાચું ખવાતું હશે?
તો મગરી બેન તો રિસાઈ ગયા. પછી પાછી કે એ કે વાંદરો વાંદરાનું કાળજું લાવો ને લાવો, ધરાડ લઈ આવો જી કે લે,
મગરીનું કાચું લઈ આવો, લઈ આવો, ધુરા લઈ આવો.
નહીં લઈ આવો ને તો હું તમારી સાથે નહીં બોલું.
તો ન લઈ આવો ને તો હું તમારી સાથે નહીં બોલું.
તો મગરીએ તો મગર સાથે કિટ્ટા કરી લીધી.
તો મગરીએ મગર સાથે કિટ્ટા કરી દીધી.
પછી મગરભાઈ તો મૂંઝાઈ ગયા,
મગરભાઈ તો મૂંઝાઈ ગયા.
ઈ ગયા વાંદરાભાઈ પાસે.
એ ગયા વાંદરા પાસે.
પછી વાંદરાભાઈ આજે એક વધામણી છે. શું કહે છે?
આજે
તમને છે ને જમવાનું નોતરું છે. શું છે?
તારી ભાભી કે રાહ જોઈને બેઠી છે, એટલે કે મગરી છે ને એ રાહ જોઈને બેઠી છે કે વાંદરાભાઈ ક્યારે જમવા આવે.
વાંદરાભાઈ ક્યારે જમવા
તો વાંદરો કહે, મગરભાઈ કે હું આવું તો ખરા કે, પણ મને તરતા આવડતું તરતા નથી આવડતું, તો ઊંડા પાણીમાં હું કઈ રીતે આવું ઈ કે.
નથી. ઊંડા પાણીમાં હું કઈ રીતે આવું?
તો મગર કહે, કઈ વાંધો નહીં, મારી પીઠ ઉપર બેસી જા,
મારી કોઈ વાંધો નહીં, મારે બેસી બેસી છે.
હું તને તારા ભાભી પાસે લઈ જાઉં.
હું તને તારા ભાભી પાસે લઈ જાઉં.
તો મગરભાઈ તો છે ને વાંદરાભાઈ તો છે ને મગરભાઈની પીઠ ઉપર બેસી ગયા.
વાંદરાભાઈ
પછી મગર તો તરતો તરતો તળાવની વચમાં આવ્યો. પછી ત્યાં વચ્ચે થોડીક વાર ઊભો રહ્યો.
વચ્ચે થોડીક વાર ઊભો રહ્યો.
પછી શું કઈ ખબર? એ કે વાંદરાભાઈ,
વાંદરાભાઈ, વાંદરાભાઈ,
તારી ભાભી છે ને, એટલે કે મગરી છે ને, એને તારું કાળજું ખાવું છે. શું છે?
કાજુ ખાવું છે.
તો આજે તો મગરી તારું કાળજું ખાશે અને ભાવતું ભોજન જમશે.
ભાવતું
હવે વાંદરાભાઈનું કાળજું ખાઈ જાય એટલે વાંદરાભાઈ
મરી જાય, મરી જાય.
એટલે વાંદરાભાઈ તો છે ને બહુ ચતુર હતા. કેવા હતા? તો એ સમજી ગયા.
તો એ સમજી ગયા.
પછી શું કઈ ખબર? એ કે મગરભાઈ, મને તમારે પહેલા કહેવાય ને. શું કે? હું તો મારું કાળજું છે ને એ ઝાડ ઉપર સૂકવીને આવ્યો છું. ક્યાં આવ્યો છું? ચાલો પાછા કિનારે. એ કે આપણે ઝાડ ઉપરથી કાળજું લેતા આવીએ. શું લેતા આવીએ? અને પછી આપણે તારા ભાભી પાસે જઈએ. હા, પછી મગર છે ને વાંદરાને લઈને કિનારે ગયો. ક્યાં ગયો? કિનારો આવતા આવતા વાંદરો છે ને મગરની પીઠ ઉપરથી ઠેકડો મારી અને ક્યાં વયો ગયો? ઝાડવા ઉપર ચડી ગયો. અને મગરને કહે ઈ કે તું તો ઈ કે બુદ્ધિ વગરનો છો,
તું તો એક બુદ્ધિ વગરનો છો,
મૂરખ છો,
મૂરખ છો,
કાળજું કાંઈ ઝાડ ઉપર રખાતું હશે? જા હવે તારી ને મારી દોસ્તી પૂરી.
જા તારી મારી દોસ્તી પૂરી.
જીવ બચતા વાંદરાભાઈ તો હુપ હુપ કરતા ખુશ થઈ ગયા
ખુશ થઈ ગયા.
ને વાંદરાભાઈ બચી ગયા.
વાંદરાભાઈ બચી ગયા.
નહીતર મગર શું કરત એને? ખાઈ જાત.